નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા પેપર 2025 Dhoran 7 અને વિષય વિજ્ઞાનના 100% પેપર સોલ્યુશન મેળવીશું અને એ પણ નવી બ્લુ પ્રિન્ટ સાથે. દરેક વિષયના આ પ્રકારના પેપર મેળવવા માટે ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા જે મિત્રો તમારી સાથે અભ્યાસ કરી રહ્યા છે તેમને આ paper solution WhatsApp, Instagram, Facebook ઉપર શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, કુલ ગુણ રહેશે 80 અને તારીખ છે 21/4/2025, સમય રહેશે 3 કલાક. પ્રશ્ન 1નો નીચેના વિધાનોમાં યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો જલવાહક પેશી. વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે, તો પંખા નીચે. માછલી જેવા જળચર પ્રાણીઓ મૂત્રમાં શાનું ઉત્સર્જન કરે છે, તો એમોનિયા. વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે, તો પુષ્પ. પ્રશ્ન 1નો બ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. રુધિરનો રંગ લાલ શાના કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરની અંદર હિમોગ્લોબિનની હાજરીના લીધે રુધિરનો રંગ લાલ હોય છે. પ્રશ્ન નંબર 6, વાનસ્પતિક પ્રજનન એટલે શું? તો વનસ્પતિના મિત્રો વાનસ્પતિક અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણના પરિપક્વ સપાટ ભાગો વડે નવી સંતતિનું નિર્માણ થવાના અલિંગી પ્રજનન પદ્ધતિના વાનસ્પતિક પ્રજનન કે વર્તી પ્રજનન કહેવાય છે. ફલન બાદ ફલિતાંડનો વિકાસ થઈ શામાં પરિણામે છે? તો વિદ્યાર્થી મિત્રો, એ જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો રહેશે. ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો ઝડપનો મૂળભૂત એકમ મીટર ભાગ્યા સેકન્ડ છે. તફાવત લખવાનો છે ધમની અને શીરા. તો પેલું છે શીરા અને ધમની. તો આપણે આગળ જે છે મિત્રો, અહીં આપણે જોવાના છીએ કે જે આગળનો ભાગ છે તે છે ધમનીનો અને આ છે શીરાનો. ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો સુધી લઈ જાય છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિત સ્થાપક હોય છે. શીરા કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોના હૃદય તરફ લઈ જાય છે. શીરાની દિવાલ પાતળી હોય છે. બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. તો બહિર્ગોળ લેન્સ તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે. તેના વડે વાસ્તવિક અને આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મેળવી શકાય છે. અંતર્ગોળ લેન્સ તેના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. તેના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર નાનું પ્રતિબિંબ જ મળે છે. તેના વડે ફક્ત આભાસી અને આભાસી પ્રતિબિંબ જ મેળવી શકાય છે. નીચે આપેલા પ્રશ્ન જે છે તેના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. તો બેટરી છે, તો જવાબ આવશે ડી, બે કે તેથી વધારે વિદ્યુત કોષોનું જોડાણ. બીજું છે CFL, તો આવશે વિદ્યુતનો વ્યય ઓછો થાય છે, એટલે કે સી. નંબર 3 MCB, તો આવશે બી, મિનિએચર સર્કિટ બ્રેકર. અને વિદ્યુત ઘંટડીમાં આવશે એ, વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે કર્યો હતો? તો ફેરેડે, ઓસ્ટેડ, વોલ્ટા અને એમ્પિયર. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. દરેકના 2 ગુણ રહેશે. પુષ્પની અંદર ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે? તો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો, અહીંથી તમે જવાબ જે છે તે લખી શકશો. અલિંગી અને લિંગી પ્રજનન એ બંનેને આપણે લખીએ તો અલૌકિક પ્રજનનની અંદર ફક્ત એક માતા પિતા ગેમેટ્સની રચના કર્યા વિના સંતાન ઉત્પન્ન કરી શકે છે. નવી પેઢી ખરેખર તેમના માતા પિતા માટે સમાન છે અને પ્રજનનના અંગોની કોઈ ખાસ જરૂર હોતી નથી, તેને અલિંગી કહેવાશે. જાતીય પ્રજનનમાં બે માતા પિતા સામેલ થાય છે, તે પુરુષ અને સ્ત્રી હોય છે. પ્રજનનના આ મોડમાં નવી પેઢીના ઉત્પાદન માટે ગેમેટ્સની આવશ્યકતા છે. આ નવી પેઢી બંનેના માતા પિતાના પાત્રોનો વારસો મેળવી શકે છે. અજાતીય પ્રજનનના ઉદાહરણ તો તે નીચલા છોડ અથવા યુનિસેક્સ્યુઅલ છોડમાં થાય છે. જાતીય પ્રજનન એટલે તે ઊંચ છોડ અને દ્વિલિંગી છોડમાં થાય છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં તમારે જવાબ લખવાના છે. અંતર્ગોળ લેન્સના ઉપયોગો જણાવો. તો પહેલું છે, બાળકો અને યુવાનોને દૂરની વસ્તુ સ્પષ્ટ જોવા વપરાતા ચશ્મામાં અંતર્ગોળ લેન્સ વપરાય છે. મુખ્ય દરવાજાના કાણામાં અંતર્ગોળ લેન્સ ગોઠવવામાં આવે છે, જેથી બારણું ખોલ્યા સિવાય આવનારનું મોં જોઈ શકાય છે. વાહનોની અંદર સાઇટ ગ્લાસ તરીકે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ એટલે કે અરીસાનો ઉપયોગ થાય છે. તો મિત્રો, અહીંથી જવાબ લખી શકશો. કારણ આપો, જંગલો લીલા ફેફસા કહેવાય છે. નંબર 18, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો શું હોઈ શકે છે? તો આપણે તેનો જવાબ લખીશું. વૈજ્ઞાનિક કારણ આપો, બીજનો ફેલાવો થવો જરૂરી છે કારણ કે, તો કઈ રીતે બીજનો ફેલાવો થાય છે તેનો મિત્રો આપણે અહીંથી જવાબ મેળવીશું. ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે, તો વૈજ્ઞાનિક કારણ અહીં 3 ટોપિકમાં લખીશું. જંગલો લીલા ફેફસા કહેવાય છે, તો પણ તેનો આપણે મિત્રો વૈજ્ઞાનિક કારણ લખીશું. જંગલો પૂરનું નિયંત્રણ કરે છે, તો તેના પણ લખીશું. માગ્યા પ્રમાણે જવાબ આપો, દરેકના 3 ગુણ છે. રુધિરના કાર્ય જણાવો, તો તે શરીરમાં પોષક દ્રવ્યો, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. તે શ્વેતકણોની મદદથી રોગના જંતુઓ સામે સામનો કરી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. ઘા પડે ત્યારે રુધિર ગઠાઈ જઈ વધુ રુધિર વહી જતું અટકાવે છે. તે શરીરનું તાપમાન જાળવી રાખે છે. વાનસ્પતિક પ્રજનન એટલે શું સમજાવવો? તો એનો જવાબ મેળવશો મિત્રો. પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો, તો અહીં પુંકેસર છે તો પરાગાશય, તંતુ, સ્ત્રી કેસર છે તો એની અંદર અંડકો, અંડાશય, પરાગવાહિની અને પરાગસન આવશે. પરાગનયનના મિત્રો પ્રકાર આકૃતિ દોરીને સમજાવો, તો પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તો સંપૂર્ણ મિત્રો સમજૂતી લખી છે. પ્રશ્ન નંબર 27, કચરાના ઢગલાના પ્લાસ્ટિકની થેલીઓને જુદી પાડવા માટે વિદ્યુત ચુંબક વાપરી શકાય તેવું તમે વિચારો છો.
તો મિત્રો, એને આપણે સમજાવવાનું છે, તો ન વાપરી શકાય. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. હિંચકાની ગતિ કયા પ્રકારની ગતિ છે? તો આવર્ત ગતિ એટલે કે દોલન ગતિ. પાણીને બિનચેપી બનાવવા માટે તમે કયા બે રસાયણો વાપરશો? તો પાણીને જંતુરહિત બનાવવા માટે ક્લોરીન વાયુ અથવા તો ક્લોરીન ટીકડી અને ઓઝોન વાયુ વપરાય છે. બેક્ટેરિયાથી થતા બે રોગોના નામ? તો ક્લોરો અને ટાઇફોઇડ. પ્રશ્ન 7 બ, માગ્યા પ્રમાણે જવાબ આપવાનો છે મિત્રો. સાદું લોલક છે તો 20 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હશે? તો મિત્રો, સંપૂર્ણ આપણે બંને સ્ટેપ પ્રમાણે જવાબ મેળવ્યો છે. કારની અચળ ગતિ 20 કિલોમીટર પ્રતિ કલાક છે, તો મિત્રો, 30 મિનિટમાં કેટલું અંતર કાપશે? તો 35 કિલોમીટર. એક ટ્રેન અચળ ઝડપે 40 મિનિટમાં 36 કિલોમીટર અંતર કાપે છે, તો તેની ઝડપ કેટલી ગણાય? તો 54 કિલોમીટર પ્રતિ કલાક. મનુષ્યના ઉત્સર્જન તંત્રના નામ નિર્દેશવાળી આકૃતિ તમારે દોરવાની છે, તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે દોરી શકશો. પરિવહન તંત્ર રેખા આકૃતિ તમારે દોરવાની છે, તો મિત્રો, એનો પણ આપણે જવાબ મેળવીશું. મુદ્દાસર જવાબ આપવાના છે. વનસ્પતિમાં પાણી અને ખનિજ તત્વોના વહન વિશે ટૂંકમાં માહિતી આપો. ત્યાર પછી વિદ્યુત ઘંટડીની આકૃતિ દોરી તેની રચના અને કાર્ય સમજાવો. તો મિત્રો, આપણે તેનું કાર્ય સમજાવીશું, તેની આકૃતિ પણ દોરીશું. તો આ પ્રકારે આપણે સંપૂર્ણ જે છે તે જવાબ લખીશું. પ્રિઝમ વડે શ્વેત પ્રકાશના કિરણનું 7 રંગોમાં વિભાજન દર્શાવતી આકૃતિ દોરો. તો આ પ્રકારે મિત્રો, આકૃતિ દોરી અને તેનો જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર આગળ વાત કરીશું 10. પ્રયોગ આકૃતિ દોરીને સમજાવો. સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો, તો સાધન સામગ્રી આકૃતિ દોરીશું, ત્યાર પછી પદ્ધતિ દોરીશું અને ત્યાર પછી આપણે અવલોકન અને નિર્ણય લખીશું. આગળનો પ્રશ્ન છે કે પ્રયોગ આકૃતિ દોરી સમજાવો. પ્રિઝમ વડે થતું પ્રકાશનું વિભાજન. તો આ પ્રકારે આપણે સાધન સામગ્રી, પદ્ધતિ, તેનું અવલોકન અને નિર્ણય લખીશું. પ્રશ્ન નંબર 11, માગ્યા મુજબ જવાબ આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, અંતર સમયના આલેખનો ઉપયોગ જણાવવો. તેના જવાબ અહીં 4 ટોપિક આપ્યા છે. આપેલા સમયગાળાના કોઈપણ સમયે પદાર્થનું સ્થાન નક્કી કરી શકાય છે. આલેખ પરથી ગતિ નિયમિત છે કે અનિયમિત તે નક્કી કરી શકાય છે. નિયમિત ઝડપ એટલે કે અચળ ઝડપથી ગતિ કરતા પદાર્થોની ઝડપની સરખામણી કરી શકાય છે. પ્રશ્ન નંબર 4, એકમ સમયગાળા દરમિયાન કપાયેલા અંતર મેળવી ઝડપની ગણતરી થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.